હોમિયોપેથિકમાં બ્લાટા ઓરિએન્ટાલિસ નામની મેડિસિનનો ઉપયોગ અસ્થમા, દમ આપણે કહીએ એમાં વધારે પડતો ઉપયોગ થાય છે. એ પણ ક્યારેક જ્યારે તમને દમનો એટેક આવ્યો હોય ત્યારે. હવે મધર ટિંચર ફોર્મમાં એનો ઉપયોગ કરવો જોઈએ. 25 ટપકા, 20-25 ટપકા થોડા પાણીમાં નાખી દેવા જોઈએ પાણીમાં, અને પછી એ પીવું જોઈએ. પછી થોડું એવા 2-3 ડોઝ તમે લઈ લો તો શું છે કે તમને અસ્થમાના એટેક આવ્યો હોય કાં તો એવો દમ ચડી ગયો હોય ત્યારે તમને રાહત થઈ જતી હોય છે. હવે જોડે જોડે બીજી બી કફ કાઢવા માટે જે અંદર બહુ કફ ભરાયેલો હોય તો આપણે સેનેગા નામનો મધર ટિંચર પણ મિક્સ કરી શકીએ છીએ. હવે એસ્પિડોસ્પરમાં બી આમાં ઉપયોગમાં આવે છે, કેમ કે જેને અસ્થમાના એટેક હોય ને એમાં શું ઓક્સિજનનું લેવલ પણ ઓછું થતું હોય છે, અને એસ્પિડોસ્પર્માના અમુક એવા લક્ષણો એવા હોય છે કે જે દમના દર્દીઓને માફક જ આવે. અને બીજું એનું જે એસ્પિડોસ્પર્મા શું કે લંગ્સને તાકાત આપનારી મેડિસિન છે. લંગ્સના કોઈ બી રોગો હોય એમાં તમે એસ્પિડોસ્પર્મા મધર ટિંચર આપી શકો છો. તો ત્રણે ત્રણ મધર ટિંચર મિક્સ કરી દેવાની મોટી સીસીમાં અને 25-30 ટપકા લઈને 3-4 ડોઝ આપો તો એટેક આવવાના સમયે જે તમને દમનો જે હુમલો આવ્યો હોય તો એ ટાઈમમાં ડિફિકલ્ટી ઇન બ્રિથિંગ આપણે કહીએ એ ટાઈમમાં તમને રાહત થઈ જાય છે. એક વખત રાહત થઈ ગયા પછી તમે જે 1-2 દિવસમાં તમને રાહત થઈ જશે, પછી તમે શું છે કે એસ્પિડોસ્પર્મા મધર ટિંચર કન્ટિન્યુ રાખી શકો છો, કેમ કે એ તો ફેફસાને તાકાત આપે છે. સેનેગા મધર ટિંચર એ પણ ફેફસામાંથી કફ બહાર કાઢવા માટે વાપરી શકો છો મધર ટિંચર. પછી શું કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તમારે ઉપાડવી જોઈએ. એમાં કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ એટલે શું કે દર્દીને કઈ રીતે કયા ટાઈમમાં એનો એટેક વધારે આવે છે. આપણે ધારો કે અમુક આનું કારણ હોય છે કે હંમેશા શિયાળામાં જ દર્દીને થતું હોય છે, ઠંડી ઋતુમાં થતું હોય છે. આવું થવાનું કારણ ઘણા લોકો શું રજકણ, ધૂળ રજકણમાં જાય ને તો બી થાય. ઘણા લોકો શું આપણી બહેનો ઘણી વખત શું વાળવામાં સફારી કોઈ સાફ સફાઈ કરે તો બી ધૂળ રજકણ થાય. એટલે કહેવાનું કોઈ એલર્જી હોય, ડસ્ટની હોય, ગમે તેની હોય, કોઈ ફૂલની હોય, તો એ પ્રમાણે હોમિયોપેથિકમાં સિલેક્શન કરવાનું હોય છે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટનું. હવે ધૂળની એલર્જી હોય તો એ પ્રમાણે ઇપિકાક છે, પોથોસ વિચારી શકે. ફૂલની એલર્જી હોય તો ઇલિયમ સેફા બી વિચારી શકો છો. હવે ઠંડી ઋતુ હોય તો ઠંડી ઋતુની અમુક મેડિસિનો આવે, એમાંથી ગમે તે સિલેક્શન કરવું પડે. પછી ઘણી આનું મેઇન કારણ શું છે કે ઘણા લોકોને ચોમાસામાં થતું હોય છે. હવે મેન તો આપણે શિયાળામાં થાય છે, પણ ઘણા લોકોને ચોમાસામાં થાય અને શિયાળામાં એકદમ સારું હોય તો એ પ્રમાણે બી તમે વિચારી શકો છો કે જે કાં તો પછી કઈ ઋતુમાં સારું લાગે છે, કઈ ઋતુમાં એને એગ્રાવેશન થાય છે. હવે બધું જ આપણું હોમિયોપેથિકમાં શું કે રેપર્ટરીમાં લખેલું જ હોય છે, Asthma, amelioration, damp weather. Damp વેધરમાં સારું બી લાગે, ઘણા લોકોને ડેમ્પ વેધરમાં વધી બી જાય. ડેમ્પ એટલે ભેજવાળા ચોમાસાના વેધરમાં વધી જતું હોય તો નેટ્રમ સલ્ફ વિચારી શકો, ડલકામારા વિચારી શકો છો. જો એ જ ટાઈમમાં તમને સારું લાગતું હોય અને શિયાળામાં જ થતું હોય, આવું આખું સિમ્ટમ્સ હોય કે ચોમાસામાં એકદમ દમ સારો લાગે અને શિયાળામાં વધતો જ હોય તો તમે કોસ્ટિકમ, હેપાસલ્ફ વિચારી શકો. એટલે કહેવાનો અર્થ છે કે આ બધી કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટમાં શું હોય છે કે દર્દી અને ડૉક્ટર બે જણ ભેગા થઈને જે એકબીજાની જોડે વાતચીત કરે અને એમાં જે સિમ્ટમ્સ દેખાય અને જે પેશન્ટની જે હિસ્ટ્રી મળે અને જે પેશન્ટ જે વાત કરે કે કઈ ઋતુમાં કઈ રીતે સારું લાગે, આમ ઊંઘે સારું લાગે, એટલે બધું પૂછીને એમાંથી નક્કી થતું હોય છે. અને મેન ઠંડી ઋતુ, ગરમ ઋતુ, ઠંડી ઋતુ કે ચોમાસું ઋતુમાં વધારે ઋતુ કયામાં, એટલે આ પ્રમાણે તમારું કોન્સ્ટિટ્યુશનલ નક્કી થાય અને એ પ્રમાણે મેડિસિન સિલેક્શન થાય. પણ છતાં પણ જો કંઈક અંશે જે દમના દર્દી હોય છે ને, એને જે વખતે દમ ચડતો હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, એ વખતે આ સેનેગા, એસ્પીડોસ્પર્મા અને આ બ્લાટા ઓરિએન્ટાલિસ મિક્સ કરીને તમે આપો તો એટલીસ્ટ એક વખત તો એને રાહત થઈ જાય છે. તો જે મારે અમુક તમને આ બ્લેટા ઓરિએન્ટાલિસનો વધારે પડતો ઉપયોગ શામાં કરતા હોય છે એ મેં તમને કહી દીધો. હવે અમુક વખત શું છે કે એની બીજા તમારે લક્ષણો જોવા હોય તો તમારે બુક્સ જ વાંચવી પડશે. અને કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટમાં તો એક વખત દમનો દર્દીને થોડું સારું લાગે પછી કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટમાં જે પ્રમાણે હિસ્ટ્રી આપે એ પ્રમાણે થાય. પણ એસ્પીડોસ્પર્મા યાદ રાખવાની, એસ્પીડોસ્પર્મા નામની મેડિસિન લંગ્સને તાકાત આપે છે અને ફેફસા અને મજબૂત બનાવવામાં અને ફેફસાના કોઈ પણ રોગમાં વાપરી શકાય છે. સેનેગા નામની મેડિસિન મધર ટિંચર ફોર્મમાં એ કફ બહાર કાઢવા માટે વપરાય છે. એમાં બી કફમાં અંદર કફ ભરાયેલો હોય છે. તો આજ આપણું પૂરું થયું. હવે બીજા વિડીયોમાં મળીશું કોઈ નવા વીડિયો, નવી જાણકારી સાથે. ચલો ત્યારે.